બેંક ઓફ બરોડા 2026માં એમની ટેક ટીમ માટે એક બહુ જ મોટી ભરતી લઈને આવી છે. તો ચાલો, એમની જે ઓફિશિયલ જાહેરાત છે ને, એને એકદમ સરળ ભાષામાં સમજીએ.
ચાલો, સીધા પોઈન્ટ પર આવીએ. આંકડો છે 418. આ કોઈ નાની સૂની ભરતી નથી હો, આ તો એક મોટો ટેક ઓવરહોલ લાગે છે. આના પરથી જ ખબર પડે છે કે બેંક એના ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટે કેટલી સિરિયસ છે.
અને હા, આપણે વાત કરી રહ્યા છીએ બેંક ઓફ બરોડાની, ભારતની સૌથી મોટી સરકારી બેંકોમાંની એક. આ તો કોઈ ટેક કંપની જેવું પગલું લાગે છે, નહીં? એક વાત સ્પષ્ટ કરી દઉં, આપણે જે પણ માહિતી પર વાત કરીશું ને, એ બધી જ એમની ઓફિશિયલ જાહેરાતમાંથી જ લીધેલી છે.
તો આપણે આ બધું કઈ રીતે સમજવાના છીએ? બહુ સિમ્પલ છે. પહેલાં તો આ ભરતી કેટલી મોટી છે એ જોઈશું, પછી કઈ કઈ પોસ્ટ્સ છે, કોણ એપ્લાય કરી શકે છે, એપ્લિકેશન પ્રોસેસ શું છે અને છેલ્લે નોકરીની સૌથી અગત્યની શરતો.
તો ચાલો શરૂ કરીએ પહેલા વિભાગથી, એક મોટી ટેક ભરતી. જરા સમજીએ કે આ તક ખરેખર કેટલી મોટી અને વ્યાપક છે.
હવે આવીએ બીજા વિભાગ પર, ઓફર પરની ભૂમિકાઓ. ચાલો જોઈએ કે બેંક કયા મેઇન ડોમેન્સ પર ફોકસ કરી રહી છે. જો, આ ચાર્ટ પોતે જ એક આખી કહાણી કહી દે છે. સૌથી મોટો હિસ્સો જુઓ, સોફ્ટવેર ડેવલપમેન્ટનો છે. પૂરી 181 જગ્યાઓ. આ તો જાણે કે એન્જિન રૂમ છે. એના પછી IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મોટો હિસ્સો છે, જે આખા સિસ્ટમનો પાયો છે. અને ખાસ જો, માટે કેટલી તૈયાર થઈ રહી છે. હવે જરા ડિટેલમાં જઈએ. સોફ્ટવેર ડેવલપમેન્ટમાં જે સૌથી મોટો ભાગ છે એમાં જુઓ, મોડર્ન ટેક સ્ટેકની જરૂર છે. જાવા અને મર્ન બંને માટે ફૂલ સ્ટેક ડેવલપર્સ જોઈએ છે, જે ખરેખર બહુ ઇન્ટરેસ્ટિંગ છે. સાથે જ API અને મોબાઈલ એપ્સ માટે સ્પેશિયલિસ્ટ અને હા, બેન્કિંગ માટે સૌથી ક્રિટિકલ ફિનાકલ ડેવલપર્સ.
હવે વાત કરીએ સૌથી એક્સાઇટિંગ પાર્ટની, ડેટા અને એઆઈ. અહીં બેંકનો એમ્બિશન દેખાય છે હો. એ લોકો ખાલી ડેટા એન્જિનિયર નથી શોધી રહ્યા, એ લોકો જેનએઆઈ અને એનએલપીમાં એક્સપર્ટ એઆઈ એન્જિનિયર્સ હાયર કરી રહ્યા છે. વિચારો, એક સરકારી બેંક માટે આ કેટલું કટિંગ એજ છે. અને દેખીતી વાત છે, આ બધું એક મજબૂત પાયા વગર તો ચાલે જ નહીં. એટલે જ તો આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ભૂમિકાઓ છે: cloud engineers, network admin, SQL અને ઓરેકલ માટે ડીબીએ. આ એ લોકો છે જે બેકગ્રાઉન્ડમાં રહીને આખી સિસ્ટમને સ્મૂધલી ચલાવે છે. ઓકે, તો હવે ત્રીજા વિભાગ પર આવીએ. શું આ ભરતી તમારા માટે છે? ચાલો, એલિજિબિલિટીની પેટર્ન સમજી લઈએ.
આ ટેબલ બધું જ ક્લિયર કરી દે છે. જુઓ, અહીં એકદમ ક્લિયર કરિયર પાથ દેખાય છે. જો કોઈ કરિયરની શરૂઆત કરતું હોય તો ઓફિસર રોલ માટે લગભગ એક વર્ષનો અનુભવ જોઈએ. 3 વર્ષથી વધુનો અનુભવ હોય તો મેનેજર લેવલ માટે વિચારી શકાય અને જે પ્રોફેશનલ્સ પાસે 5 વર્ષથી વધુનો અનુભવ છે, એમના માટે સિનિયર મેનેજરનું પદ છે. ઉંમરની મર્યાદા પણ એ જ રીતે સેટ કરેલી છે. હવે એક એવી વાત જેના પર કોઈ કોમ્પ્રોમાઇઝ નથી: એજ્યુકેશન. કમ્પ્યુટર સાયન્સ કે IT જેવી સ્પેસિફિક બ્રાન્ચમાં ફૂલ ટાઈમ એન્જિનિયરિંગ ડિગ્રી અથવા એમસીએ હોવું જ જોઈએ. સમજી લો કે આ એન્ટ્રી ટિકિટ છે. આના વગર વાત આગળ નહીં વધે. આ એક એવી જગ્યા છે જ્યાં ઘણા લોકો કન્ફ્યુઝ થાય છે. ફરજિયાત એટલે કે મેન્ડેટરી, મતલબ કે એ તો હોવું જ જોઈએ, નહીતર એપ્લિકેશન રિજેક્ટ. પણ પસંદગીની એટલે કે પ્રિફર્ડ ક્વોલિફિકેશન એ તમારું સિક્રેટ વેપન બની શકે છે. જો કોઈ એક્સ્ટ્રા સર્ટિફિકેટ્સ હોય તો એ તમને બીજા કરતાં આગળ લઈ જઈ શકે છે. કદાચ ઇન્ટરવ્યૂ કોલ પણ અપાવી શકે છે. ચાલો, હવે આગળ વધીએ. ચોથો વિભાગ, એપ્લિકેશન અને સિલેક્શન પ્રોસેસ. એટલે કે નોકરી મેળવવા માટે શું કરવું પડશે. અહીંયા ખાસ ધ્યાન આપવા જેવું છે. એપ્લિકેશન વિન્ડો બહુ જ ટૂંકી છે. 30 જાન્યુઆરીએ શરૂ થશે અને 19 ફેબ્રુઆરી 2026 એ બંધ. કેલેન્ડરમાં માર્ક કરી લો, રિમાઇન્ડર સેટ કરી લો, જે કરવું હોય એ કરો, પણ આ ડેટ મિસ ન થવી જોઈએ. હવે જો ઓનલાઈન ટેસ્ટ લેવાય તો ગેમ પ્લાન આવો રહેશે. પહેલો ભાગ, રીઝનિંગ, ઇંગ્લિશ, ક્વોન્ટ. એ ખાલી ક્વોલિફાઇંગ છે, મતલબ કે એમાં ફક્ત પાસ થવાનું છે. અસલી ગેમ તો છે પ્રોફેશનલ નોલેજ સેક્શનમાં. આના પર જ મેરિટ બનશે. અહીંયા જ બધી એનર્જી લગાવવાની છે, કારણ કે માર્ક્સ પણ ડબલ છે. અને હા, એવું જરૂરી નથી કે ખાલી ટેસ્ટ જ હોય. બેંક અરજીઓની ચકાસણી, ગ્રુપ ડિસ્કશન કે પછી પર્સનલ ઇન્ટરવ્યૂ જેવી બીજી મેથડ્સ પણ વાપરી શકે છે. એટલે એક મલ્ટી સ્ટેજ પ્રોસેસ માટે તૈયાર રહેવું પડશે. અને હવે આવીએ સૌથી ક્રિટિકલ પાર્ટ પર. પાંચમો વિભાગ, નોકરીની મુખ્ય શરતો. આ એવી વિગતો છે જે જોઈન કરતા પહેલા જાણવી બહુ જ જરૂરી છે. સૌથી પહેલી અને અગત્યની વાત, કમિટમેન્ટ. ઓછામાં ઓછો 3 વર્ષનો સર્વિસ બોન્ડ છે. આનો સીધો મતલબ એ છે કે બેંક એવા લોકોને શોધી રહી છે જે લોંગ ટર્મ માટે જોડાવા માંગતા હોય, ખાલી એક સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ માટે નહીં. અને એ બોન્ડ ખાલી કહેલા પૂરતો નથી. જો 3 વર્ષ પૂરા કર્યા પહેલા નોકરી છોડી તો 5 લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. એટલે એપ્લાય કરતા પહેલા આના પર ગંભીરતાથી વિચારવું જરૂરી છે. આ એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ શરત છે, મિનિમમ 680નો સિબિલ સ્કોર. હવે સવાલ એ થાય કે બેંકને આનાથી શું મતલબ? વેલ, આ એક રીતે ફાઇનાન્શિયલ ડિસિપ્લિન બતાવે છે અને બેંકના કર્મચારી માટે એ બહુ મોટી વાત છે. એક રીતે આ કેરેક્ટર ચેક જેવું છે.
અને બીજી કેટલીક શરતો પણ ઝડપથી જોઈ લઈએ. 12 મહિનાનો પ્રોબેશન પીરિયડ રહેશે. પોસ્ટિંગ ભારતમાં ગમે ત્યાં થઈ શકે છે, એટલે એ માટે તૈયાર રહેવું. અને એપ્લિકેશન ફી પણ સ્ટાન્ડર્ડ છે. જનરલ અને ઓબીસી કેટેગરી માટે 850 રૂપિયા અને એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો માટે 175 રૂપિયા. તો આ આખી વાતનો સાર શું છે? આપણે એક જૂની પબ્લિક સેક્ટર બેંકને જોઈ રહ્યા છીએ, જે જેનએઆઈ અને મોડર્ન સોફ્ટવેર જેવી ભૂમિકાઓ માટે એકદમ અગ્રેસિવલી ટેક ટેલેન્ટ હાયર કરી રહી છે. આનાથી એક બહુ જ રસપ્રદ સવાલ ઊભો થાય છે. શું આ એક નવું મોડલ છે, જ્યાં સરકારી નોકરીની સ્ટેબિલિટી અને ટેક સ્ટાર્ટઅપની સ્પીડ એક સાથે મળી રહી છે? આ એક એવો ટ્રેન્ડ છે જેના પર ચોક્કસપણે નજર રાખવા જેવી છે.